આવી ગયા. હાલો પેલા બાબુ બુચના દાંડિયા રમવા રે.
એ બાબુ બુચ, પોતા કરીને એટલે મારે આમણું હલાય.
આવતા ન્યા ન્યા જ રેજો, હુકાય તા લગી ટાંગો મૂકતા ની અંદર.
પૂછીશ હો.
પૂછવું જ પડે ને.
પૂછીશ હો એમ તો કીધું.
ના પૂછો તો પછી ખબર પડે ને બાબુ બોસાઈ.
હાલ ને ડાયલોગ મારતી, ઝપટ કર.
ઓકે. હમણાં આવતા ની, હુકાય છે ન્યા. જો જો જો, અમે ખુરશીએ બેહી જાવ તો પોતું હુકાવા ના દે. એટલી ઘણી તો શાંતિ રાખો. પોતા કરતા હોય તો અહીંયા જ આટા ને ટૂંકા ને લાંબા ને ટૂંકા આટા મારતા હો.
હાલે ને.
મારી નજર ન્યા જ છે હો. હવે બેહી જાવ તમ તમારે, હુકાઈ ગયું હશે.
બેહી ગયો કયું નો.
એ સંજય, આજ સાંજે હું કી સણિયા સોરી પહેરું?
જી પહેરવી હોય પહેર ને.
કયો ને? લીલી પહેરું, ગુલાબી પહેરું, પીળી પહેરું, પસરંગી તો પહેરી ત્યાં પેરા. કયો ને?
લાલ પહેર નાખ.
ના ના, લાલ તો આપણે આરતી હશે ને તે દી પહેરી.
તો કાળી પહેર નાખ.
ના ના, કાળી તો આઠમા નોરતે પહેરી. હાલો ને, ઈ તો મેં વિચાર લીધું છે મારે હું પહેરવાનું છે નહીં.
બધુંય નક્કી કરી લઈએ તોય આપને પૂછે લોહી પીવા.
પતિને બધુંય પૂછવાનું. મેં તમને એકવાર નહોતું કીધું, મારી મમ્મીએ કીધું છે પતિને પૂછવાનું બધુંય કરવાનું, આપણું મન થાય ઈ.
મારા ઓફિસે જવાનું મોડું થાય છે ને વર્તા કાંઈ લઈ આવવાનું હોય ને તો અગાઉ કહેજે, વાંથી રોન નો કાઢતી.
પેલા કપડાં જ બદલાવો, સડી ટી શર્ટ પહેરીને જાહો. એ સંજય ક્યાં ગયા? તમને કહું. આમ ગોતું તેમ ગોતું, ક્યાં ગયા?
આ રહ્યો બાપા, સ્પ્રે છાંટતો તો.
ઓ, ને ઓફિસે કોણ જોવા આવે તમને?
કોઈ ના આવે એટલે હું તૈયાર થઈને ના જાવું?
જાવ ને બાપા, કોઈ નથી કેતું. હાંજે નોરતામાં રાસ લેવા જઈએ ને તઈએ હે ને, હે જોડે રે જોરાજ, હે તમે ફૂલની પથારી.
એમાં પથારી નો આવે.
એમાં ભલે પથારી ના આવે, પણ તમે ધ્યાન રાખજો, આજ જોડે રહેજો, બીજે ક્યાંય ડોકા કરતા નહીં, નકર તમારી પથારી ફરી જાહે.
ખેલા કરતી, જાવા દે, જાવા દે, મારે મોડું થાય છે.
આવજો, જય શ્રી કૃષ્ણ.
વાહ, જય શ્રી કૃષ્ણ.
મજા આવશે હાંજે રાસ લેવામાં. લઈ તો પૂછવા દે જલપાબેન ને, આજ નાસ્તાના દાતા કોણ છે, એને બધી ખબર હોય, હેઠે જ બેઠી હોય છે. એ જલપાબેન, જો તો હાજા થઈ ગયા છે તે હાવ હોર કરાના થઈ ગયા, જવાબ નથી દેતા. એ ના ના સોનલબેન, એવું નથી, હું છે ને લીલી બાંધણીની ચુંદડી ગોતું છું. એ સોનલબેન, તમારી પાસે છે લીલી બાંધણીની ચુંદડી? ના રે ના બેન, લીલી બાંધણીની ચુંદડી તો હું દર વખતે શીતલ ભાભીની માગી આવું, માર સણિયા સોરીમાં એની જ મેચિંગ થાય છે. તો સારું હાલો, હું એને જ પૂછતી આવું. એ તી વળી હું પહેરવાના સબો? ચણિયા ચોરી સિમ્પલ. હા હારું લ્યો, નીકળો તો એમ પડકારો કરજો હો. હા, એમ તો ફટાફટ નવરા થઈ જાજો જમીને. હા, ઈ તો ફટાફટ રાંધી લેવું ને. અમે તો પેલા ગરબાની ઘરે આરતી કરીએ, પછી જમીએ, પછી તૈયાર થઈએ ને પછી રાસ લેવા જઈએ. હેલો, કેટલું કામ છે. હારું હાલો. એ હા હા સોનલબેન, સાંજે મળ્યા. એ હા હા, મરી ગયા, પૂછતા જ ભૂલી ગઈ નાસ્તાના દાતા કોણ છે ઈ. કાંઈ નહીં, હાલ ને હમણાં પૂછડીને વાત.
એ મમ્મીજી, આજ સાંજે જમવામાં શું બનાવું? ગમે એ કરી નાખો ને. હું શું કહું તો કઢી ખીચડી ને લાપસી કરી નાખું? લાપસી સુકનની હારી કહેવાય કા? હા, તો હું તો લાપસી કઢીને ખીચડી ખાઈ લઈ, મારી ભાખરી ન કરતા. એ હા હા, હાલો આવો ને સાંજે રાસ લેવા. રાસ હું લે હવે, અમારા ટાટિયા હાલે હવે. હા, અમે તો જાવું સણિયા સોરિયું પહેરીને. જી પહેરો ઈ ડૂટી દેખાય એવું ન પહેરતી. લે, હમણાં જ ગુડીબેન નો ફોન આવ્યો તો ઈ એવું જ પહેરવાના છે, ડૂટી દેખાય એવું. મારા જ જો કે સુંદડી આડે આવી જાય. તો પહેરો તો કાંઈ વાંધો નહીં. હા, ફેશન છે ને અટાણે.
હાલો શાકભાજી, કોબી, ટમેટા, રીંગણા, મરસા, ભીંડા, તુરિયા તુરિયા, ટિંડોરાનો સંભારો, સફરજન મીઠા. હાલો હાલો.
ટમેટા છે?
આવો ભૂરી બેન, આ રહ્યા ટમેટા છે ને.
એ કોબીનો દડો કેમ આપ્યો?
20 રૂપિયાનો.
અરર, આવડી કોબીની દડી 20 રૂપિયા? એ શીતલ ભાભી, કઈ ફ્રૂટમાં લઈ આવ્યા છે તો જ ધક્કો ખાવ, નકર મારે ધક્કો જ નથી ખાવો. એ હા હા, સોનલબેન, સફરજન છે એક. એ હા, હારું હાલો, મારે સફરજન જ લેવા હતા. <laughs> શું સોનલ, આજે તો ચણિયા ચોરી પહેરીને આવીશ ને? હા, તુંય પહેરવા નહીં સોન? હા, હું તો પહેરું જ ને. એ સફરજન નો શું ભાવ છે?
100ના કિલો ને આ બાજુ છે એ ખટમીઠા 50ના કિલો.
ઈ વળી કેવું? ખટમીઠા પસંદ કિલો ને ઓલા હોના કિલો લે.
100ના કિલો સફરજન હોય એ હારા હોય ને એટલે સોનલબેન.
દાગા વાળા નથી ને એમાં સાંદા વાળા બગડેલા?
ના ના, આપણો માલ અસલ જ છે, હાઈ ક્લાસ.
હા, વેપારી થોડો એમ કે મારો માલ ગંધારો છે.
હાલો, કિલો કરી દઉં ને 100 વાળા?
હા, હોના કિલો કરી દ્યો, નાખજો એકાદું માથે.
ઈ કેવું જ ના પડે સોનલબેન.
ને લીમડો દેજો, માર કઢી વઘારવી છે ને તી. કાં વયા જાવ શીતલ ભાભી, કઈ લેવું નથી? ના ના, એ કોબીન દડી લેવી હતી, પણ એવડી દડીના 20 રૂપિયા કે છે. હા, કોબીન દડી હમણાં મોંઘી આવે.
અલ્યો આ તમારો સફરજન સોનલબેન.
એ હા, અલ્યો 100 રૂપિયા.
હા, રેડી રેડી. તમને શું આપું ભૂરી બેન?
ના ના, તમારા ટમેટા બહુ સારા નથી, મારે નથી લેવા.
હાલો શાકભાજી.
હાશ, બધું ડેકોરેશન થઈ ગયું, હવે નવરી થઈ. એ સંજય, મમ્મીજી, પપ્પાજી, હાલો બધાય, મેં ડેકોરેશન કર્યું ની જોઈ જાવ ને આરતી ગાવા હાલો. વાહ, કેવું અસલ શણગાર્યું હો સોનલ તે તો.
વાહ મારી સોનલ વાહ, સાનું મનું સાનું મનું કઈએ બધું શણગારી લીધું. વાહ, ગરબો એમ છે, આરતીની થાળી, વાહ વાહ વાહ, ફરતી કોર ફૂલડા.
Thank you.
તું લાગે છે મસ્તીની હો.
Thank you. હાલો હવે આરતી ગાઈ લઈ. આરતી હાટુ મેં પહેર્યું છે, વળી પાછું જમવા ટાણે બદલાવ નાખશે ને પછી જવા ટાણે પાછો હાથ પહેર લઈશ.
એ મારી અંબામાં રક્ષા કરજે બધાયની. અસલ ગોઠવો માર સોનલ વોવે ડેકોરેશન તો જો.
હાલો માતાજીની આરતી કર લઈએ. એ હા હા.
બોલ શ્રી અંબે માત કી જય.
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપજાવ્યા, પડવે પ્રગટ્યા માં, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, દ્વિતીયા બેવ સ્વરૂપ શિવ શક્તિ, જાણું માં શિવ શક્તિ જાણું માં જગદંબે. બોલ શ્રી અંબે માત કી જય, બહુચર માત કી જય, ઉમિયા માત કી જય, ખોડિયાર માત કી જય.
રાંદલ માત કી જય, નાગબાઈ માત કી જય, નવદુર્ગા માત કી જય, સાત સાત દેવીઓની જય.
હે માતાજી, રક્ષા કરજો બધાયની, બધાયને હારા નેરવા રાખજો. જય માતાજી. અમે તો ગાંડા ઘેલા છીએ, બધાયની ભૂલ ચૂક સુધારીને માફ કરજો.
જય માતાજી.
હાલો જમી લઈએ, પછી અમારે તૈયાર થઈને નવરાત્રીએ રાસ લેવા જાવું છે. મમ્મીજી, એ હાલો જમવા. વાહ, સુગંધ હારી આવે છે હો લાપસીની. હા, સંજય ક્યાં? ઈ આવે છે, ઈ બાપ દીકરો બે આવે.
શેનો પ્રોગ્રામ છે?
એ લાપસી, કઢી ખીચડી.
એમ નહીં, તી કંઈક નવીન બનાવે ને, કેદીનો દાબેલી દાબેલી કરું છું.
પણ નોરતા ચાલુ થયા ને તો હું કહું સુકનની લાપસી કરી નાખું, પછી દાબેલા ને ફાબેલા ને ખાધા રાખજો ને. અમે ન્યા હાંજે નાસ્તો તો હોય.
એ હા, હારું હાલો.
હા, એકલા જ સુગંધ આવે છે. હાલો હાલો, ખાવા માંડો.
હા, ફટાફટ નવરા થઈને તૈયાર થઈને રાસ લેવાય જાવું છે, મોડું થા. હાલો. કઢી ઓમ હારી છે પણ જરીક મીઠી વધારે કરી નાખી.
ના ના, આવી જ હોય.
મમ્મીજી નો અમે હક ના થાય, ગમે વસ્તુ મીઠી મીઠી જ કરતા હોય, ખાટી મીઠી જ છે અસલ. હા, ઓમ અસલ છે પણ માર જેવી નથી થઈ. તી મમ્મીજી, રહોડું ખુલ્લું જ હતું, આવી જવાય ને. ના ના, અસલ છે, અસલ છે.
મેં તો ખાઈ લીધું, જરીક ખાવું ને હાંજે નાસ્તો કરવાનો હોય ને પછી શું હોય.
એ મમ્મીજી, તમે જમી લ્યો ને પછી છે ને આ બે ચાર વાસણ છે એટલે વિસરી નાખજો, મારે તૈયાર થવું છે ને તી. એ હા હા, જાઓ.